ગઈકાલે Jammu Kashmirના Pahalgamમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલાથી સમગ્ર દેશ હચમચી ગયું છે. આ આતંકી હુમલામાં છવ્વીસ જેટલા પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા છે તેમજ વીસથી વધારે પ્રવાસીઓ ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટનાથી સમગ્ર દેશભરમાં શોકની લાગણી જન્મી છે, ત્યારે આતંકવાદી હુમલાથી પ્રવાસીઓ તેમજ સ્થાનિક લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે મહત્વના સમાચાર મળી રહ્યા છે. હાલ કેવો છે Jammu Kashmirનો માહોલ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Jammu Kashmirમાં પ્રવાસીઓ પર કાયરતાપૂર્વક હુમલો કરનારા બે આતંકવાદીઓને ભારતના સુરક્ષા જવાનોએ ઠાર કર્યા છે. હાલ સમગ્ર વિસ્તારમાં સુરક્ષા દળોએ ઘેરાબંધી કરીને સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ સર્ચ ઓપરેશનમાં ડ્રોન, હેલિકોપ્ટર સહિતના સાધનોની મદદથી આતંકવાદીઓને સફાયો કરવા માટે સુરક્ષા દળોએ કમર કસી છે. આગામી મહિનામાં હિન્દુ ધર્મની પવિત્ર યાત્રા અમરનાથ યાત્રા આવવાની છે, તે પહેલા Jammu Kashmirમાં Pahalgamમાં આતંકવાદીઓનો હુમલાની ઘટના બની છે. આતંકી હુમલાથી લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તો શાંતિ સ્થાપવાના પ્રયાસો ચાલી રહ્યા છે, જ્યારે આગામી દિવસોમાં યાત્રાળુઓ માટે પ્રશાસન કેવી રીતે વ્યવસ્થા કરશે હવે તે જોવાનું રહ્યું. બુધવારે ઘૂસણખોરીઓનો પ્રયાસ કરી રહેલા બે આતંકવાદીઓને સેનાના જવાનોએ ઠાર માર્યા છે. આ આતંકવાદીઓ પાસેથી એકે ફોર્ટી સેવન બે રાઇફલ મળી આવી હતી, તેમજ પિસ્તોલ અને બોમ્બ પણ મળી આવ્યા છે. મંગળવારે Pahalgamમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકો માર્યા ગયા હતા. હવે એનઆઈએની ટીમ jammu kashmir પહોંચી ગઈ છે. સેનાએ પણ સર્ચ ઓપરેશન તેજ કરી દીધું છે. તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આજે શ્રીનગર પહોંચ્યા અને Pahalgam હુમલામાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોને મળ્યા અને શ્રદ્ધાંજલિ પણ આપી. અમિત શાહ હવે બેસરન ખીણ પહોંચ્યા છે. તેમજ પ્રધાનમંત્રી narendra modi બુધવારે સવારે સાઉદી અરેબિયાની બે દિવસની મુલાકાત છોડીને ભારત પરત ફરી રહ્યા છે. તેઓ સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિ બેઠક યોજશે. સેનાના જવાનોએ યોગ્ય જવાબ આપ્યો છે અને આતંકવાદીઓને ઠાર માર્યા છે. Pahalgam આતંકવાદી હુમલા બાદ એનઆઈએની ટીમ શ્રીનગર પહોંચી ગઈ છે, તેમજ ટૂંક સમયમાં Pahalgam પણ રવાના થઈ જશે. તપાસ એજન્સીએ ત્રણ આતંકવાદીના સ્કેચ પણ જાહેર કર્યા છે. જમ્મુમાં મહિલાઓ અને ભૂતપૂર્વ સૈનિકોએ પાકિસ્તાન વિરુદ્ધ જોરદાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. તેમજ પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા Pahalgam હત્યાકાંડના વિરોધમાં બુધવારે સવારથી જ Jammu Kashmirમાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. તેમજ મોટી સંખ્યામાં લોકો પાકિસ્તાન વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને પોતાનો ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે. લોકો પાકિસ્તાન વિરુદ્ધના નારા પણ લગાવી રહ્યા છે. રસ્તા પર ઉતરેલા લોકો વડાપ્રધાન narendra modi પાસેથી બદલો લેવાની માંગ કરી રહ્યા છે. આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો. તેમજ આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.